નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. હવામાન સમાચાર. ડીપ ડિપ્રેશન નલિયાથી 60 કિલોમીટર દૂર છે. તેની ઝડપ ઓછી છે. આવતીકાલે વાવાઝોડામાં શક્ય છે પરિવર્તન થશે. જુઓ કચ્છના હવામાન સમાચાર. અમદાવાદથી હવામાન વિભાગના હવામાન શાસ્ત્રી રામાશ્રય યાદવે કચ્છના હવામાન અંગે જણાવ્યું છે કે આજે એક્સ્ટ્રીમ વરસાદની આગાહી છે. આવતીકાલે 30 તારીખના વેરી હેવી રેઇન, ભારે વરસાદની આગાહી સાથે ચિંતાજનક વાત એ છે કે કાલે વાવાઝોડાની પણ શક્યતા છે, કારણ કે નલિયાથી 60 કિલોમીટર દૂર ડીપ ડિપ્રેશન ચાલી રહ્યું છે. તેની ઝડપ ખૂબ જ ઓછી છે અને કલાકના 3 કિલોમીટરની ઝડપે ચાલી રહ્યું છે, જેના કારણે 30 તારીખે વાવાઝોડાની શક્યતા છે. આ ડીપ ડિપ્રેશન નોર્થ ઇસ્ટ અરબ સાગરની નજીકના સૌરાષ્ટ્ર, kutch અને પાકિસ્તાન તરફ જઈ રહ્યું છે અને ત્યાં વધુ વાવાઝોડા એટલે કે પવનની ઝડપ દરિયા ઉપરથી 65, 75, 85 કિલોમીટર થવાની શક્યતા હવામાન વિભાગે દર્શાવી છે. 31 તારીખના પણ કચ્છમાં હેવી રેઇન છે અને પવનની ઝડપ 45, 55, 65 કિલોમીટરની રહેશે. આ દિવસો દરમિયાન અને ખાસ કરીને આવતીકાલે દરિયો ભારે તોફાની રહેશે અને ઊંચા મોજા ઉછળશે, જેને હવામાન વિભાગ દરિયો રફ ટુ વેરી રફ કહે છે. આ રીતે 30 તારીખ ભારે પવન વાવાઝોડાનું સ્વરૂપ ચિંતાજનક છે. આજ, આવતીકાલ, તે પછીના દિવસ દરમિયાન કચ્છમાં વરસાદ અને વાતાવરણ ચિંતાજનક રહેશે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.